Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટીના નામે વાહવાહ લૂંટી રહ્યા છે, પણ જમીનની સ્તર પર વાસ્તવિકતા કંઈ જુદી જોવા મળે છે. વોર્ડ નંબર તેરમાં આવેલા બોરડી ફળિયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી જતા દુર્ગંધ અને દૂષિત પાણીથી સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે. સ્થાનિક લોકોએ અનેક વખત વોર્ડ નંબર તેરના ભાજપના નગરસેવકોને રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વેને સ્થળ પર બોલાવ્યા હતા અને સમસ્યા બતાવવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વેએ કોર્પોરેશનના અધિકારીને ફોન કરવામાં આવ્યો હતો, પરંતુ અધિકારીઓએ ગોળ ગોળ જવાબ આપ્યા હતા. વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી જતાં સ્થાનિકને આરોગ્યના પ્રશ્નો પણ નિર્માણ થઈ રહ્યા છે. સ્થાનિકોએ આ સમસ્યા દૂર ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમારા વોર્ડમાં બોરડી ફળિયા વિસ્તારમાં ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી ડ્રેનેજનું વરસાદી ગટરમાં પાણી જતું હોય છે ને વારંવાર આખો દિવસ ચોવીસ ચોવીસ કલાક આ પાણી ગટરનું અંદર જાય, એના લીધે પરિસ્થિતિ એવી છે કે વારંવાર રજૂઆતો કરી છે. અમે જે તે અધિકારીને રજૂઆતો કરી છે, પણ વોર્ડમાંથી એવું કહેવામાં આવે છે કે આ પાણીવાળાનું કામ છે, પાણીવાળા કરશે, ડ્રેનેજવાળા એવું કહેશે, આ ડ્રેનેજવાળા કરશે ને વરસાદી ગટરવાળા એવું કહે છે ડ્રેનેજવાળા કામ કરશે. એના લીધે કોઈ જાતની કામગીરી ન થવાના લીધે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે આજુબાજુના તમામ મકાનોમાં ગંદુ ગટરનું ડ્રેનેજનું પાણી આવતું હોય છે પીવામાં, એના લીધે લોકો ઘર ઘર બીમાર પણ પડી ગયા છે. ના આટલી બધી વાર રજૂઆત કરવા છતાં સત્તાધાર સત્તા પર બેઠેલા લોકોને જે અધિકારી હોય એમની જવાબદારી હોય ને ત્રણ ત્રણ મહિના સુધી તમે કોઈ યોગ્ય રીતે કામગીરી ના કરે. અને તમે જોઈ શકો કે કેવી રીતે પાણી ગટરનું પાણી ખુલ્લામાં આવે છે એટલે કેટલી દુર્ગંધ મારતી હોય, લોકો કેવી રીતે રહેતા હોય, લોકોને ગંદુ પાણી પીવું પડે છે. એટલે અમારી એવી માગણી છે કે જ્યારે મોટી મોટી વાતો કરતા હોય, વિઝિટ કરતા હોય, ચેરમેન મોટી વાતો કરતા હોય, મેયરશ્રી વાતો કરે છે, કમિશનરશ્રી ફક્ત ને ફક્ત વાતો કરે છે, પણ જગ્યા પર તમે જોઈ શકો કે કોઈ જાતની કામગીરી યોગ્ય રીતે ન થવાના લીધે વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમારી એવી માગણી છે કે ટૂંક સમયની અંદર જે ગટરનું પાણી વરસાદી કાસમાં આવે છે એ વહેલી તકે બંધ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વિસ્તારના લોકોને સાથે લઈને આંદોલન કરીશું. અમે વારંવાર કમિશનરશ્રીને પત્ર લખ્યા છે, સભામાં રજૂઆતો કરી છે, વિસ્તારના લોકોએ રજૂઆતો કરી છે, પણ આ અહંકારી સત્તા પર બેઠેલા લોકોને એટલો અહંકાર આવી ગયો છે કે લોકોને લોકોના ઘરમાં ગટરનું પાણી આવતું હોય તો પણ એ કામગીરી નહીં કરતા. એટલે તમે સમજી શકો એટલા અહંકારમાં ડૂબી ગયા છે. પણ અમે એમને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને બતાવી દઈશું કે આવી કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.